india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાવ IASના ભોંયરામાં ત્રણ વિદ્યાર્થીઓના મોત બાદ કેન્દ્રએ તપાસ માટે એક સમિતિની રચના કરી.
દિલ્હીમાં રાવ આઈએએસ સ્ટડી સર્કલના ભોંયરામાં પાણી ભરાવાને કારણે ત્રણ વિદ્યાર્થીઓના મોત બાદ કેન્દ્રએ આ મામલે તપાસ કરવા માટે એક સમિતિની રચના કરી છે. આ સમિતિમાં આવાસ અને શહેરી બાબતોના મંત્રાલયના અધિક સચિવ, મુખ્ય સચિવ, ગૃહ વિભાગ, દિલ્હી સરકાર, દિલ્હી પોલીસના વિશેષ કમિશનર અને અન્ય અધિકારીઓનો સમાવેશ થાય છે. વિકાસ દિવ્ય કીર્તિને ધ્યાનમાં રાખીને એમસીડીએ આઈએએસ કોચિંગ સેન્ટરને સીલ કર્યું છે. દિલ્હીમાં રાવ આઈએએસ સ્ટડી સર્કલના ભોંયરામાં પાણી ભરાવાને કારણે ત્રણ વિદ્યાર્થીઓના મૃત્યુ પછી એમસીડીએ નિયમોનું ઉલ્લંઘન કરતી કોચિંગ સંસ્થાઓ સામે કાર્યવાહી કરી છે. દરમિયાન એમસીડીએ ભોંયરામાં શૈક્ષણિક પ્રવૃત્તિઓને કારણે નહેરુ વિહારમાં સ્થિત વિકાસ દિવ્ય કીર્તિની કોચિંગ સંસ્થા દૃષ્ટિ આઈએએસના કેન્દ્રને સીલ કરી દીધું છે.